Rajasthan નો એક વિડીયો ચર્ચામાં આવ્યો છે, જેમાં પક્ષ પલટો કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવનારા કોંગ્રેસના આઠ કોર્પોરેટરનું ભાજપના ધારાસભ્ય બાલમુકુંદે ગંગાજળ અને ગૌમૂત્ર છાંટીને સ્વાગત કર્યું. આ સાથે જ જયપુરની હેરિટેજ નગર નિગમ પર ભાજપનો કબજો થઈ ગયો. તો ધારાસભ્યએ ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરીને કહ્યું કે હવે આ નેતાઓનું શુદ્ધિકરણ થઈ ગયું છે.
શું ભાજપ શુદ્ધિકરણ માટે લાવ્યું છે નવું વોશિંગ મશીન? શું ગંગાજળ અને ગૌમૂત્રના છંટકાવથી ભ્રષ્ટાચારમાંથી મુક્તિ મળે? આ પ્રકારના શુદ્ધિકરણથી ભ્રષ્ટાચારનું કલંક સમાપ્ત થઈ જાય? અહીં વાત થઈ રહી છે જયપુરની હેરિટેજ મહાનગરપાલિકાની, કે જ્યાં ભાજપ સમર્થક કુસુમ યાદવે મેયર ખુરશી સંભાળી. આ સમયે ભાજપના ધારાસભ્ય બાલમુકુંદ આચાર્યએ સમગ્ર મહાપાલિકાની ઓફિસમાં ગંગાજળ અને ગૌમૂત્રનો છંટકાવ કરી તેનું શુદ્ધિકરણ કર્યું. આ સાથે ભાજપનું સમર્થન કરનારા કોંગ્રેસી કોર્પોરેટર ઉપર પણ ગંગાજળ છાંટી તેમને ગૌમૂત્ર પીવડાવીને શુદ્ધ કરવાની વાત કહી. આ પહેલા જયપુર હેરિટેજ મહાપાલિકાના મેયર મુનીશ ગુર્જર પર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યા બાદ વર્તમાન ભજનલાલ સરકારે તેમને બરતરફ કર્યા હતા. મહત્વની વાત એ છે કે કોંગ્રેસનું બોર્ડ હોવા છતાં અપક્ષ અને ભાજપને સમર્થન આપનારા કુસુમ યાદવ મેયરની ખુરશી પર બેસી ગયા. ભાજપે જોડતોડ કરી જયપુર મહાપાલિકામાં પોતાની સત્તા સ્થાપી દીધી. કોંગ્રેસી નેતા પ્રતાપસિંહ ખાચરિયાવાસના સમર્થક આઠ કોર્પોરેટરોએ ભાજપને ટેકો જાહેર કરી દીધો. ત્યારે ખાચરિયાવાસે ભ્રષ્ટાચારના આરોપો બાદ ભાજપની શુદ્ધિકરણની પદ્ધતિને લઈને સવાલો ઉઠાવ્યા.
ये जो विधायक बालमुकुंदाचार्य जी हैं, इनसे कहूँगा कि कम से कम भाषा का संयम रखें। और आप यदि ये कह रहे हैं कि कोई हमारे साथ आ गए या नहीं आ गए, मतलब वो उनका कहना ये है कि कोई बीजेपी में आ जाएगा तो मतलब वो चाहे वो भ्रष्टाचारी हो, जैसे अभी एक सांभर का नगर पालिका चेयरमैन सांभर या फुलेरा का है, उसके लिए इनके प्रदेश अध्यक्ष मदन राठौड़ जी ने कहा कि जो भी भ्रष्टाचारी भी यदि हमारे यहाँ आ जाएगा तो भाई साहब उसको ए सी डी ने भ्रष्टाचारी घोषित कर दिया, आपके आने से कैसे सही हो जाएगा वो? तो, तो कोर्ट में केस चल रहा है, आप सजा से बचा लोगे क्या? भ्रष्टाचार यदि कोई आदमी करे किसी भी पार्टी का, जेल उसको जाना पड़ेगा।
તો ભાજપના ધારાસભ્ય બાલમુકુંદ આચાર્યએ પણ કોંગ્રેસ પર પલટવાર કર્યો અને કહ્યું કે કોંગ્રેસ પાસે વિરોધ કરવા માટે બીજો કોઈ મુદ્દો નથી.
और वो आपत्ति हो गई कि कांग्रेस के ही पार्षद इस बात को मान रहे हैं कि हाँ, कांग्रेस की मेयर भ्रष्टाचारी थी, भ्रष्टाचार कर रही थी और ये भवन को अशुद्ध कर दिया, इसलिए हमने पवित्रता के लिए, शुद्धता के लिए और वहां बहुत अच्छा काम हो, जयपुर का विकास हो और जयपुर का विकास जो रुका हुआ था, नरक निगम जयपुर जो बना दिया था, उसको पुनः नगर निगम स्वच्छ और सुंदर बनाया जाए, उसके लिए हमने काम करना शुरू कर दिया। इसलिए कांग्रेस को आपत्ति तो होनी है, कांग्रेस अब छाती पीटेगी, इसके अलावा कोई उपाय नहीं है।
જયપુર હેરિટેજ મહાપાલિકામાં કુલ સો કોર્પોરેટર છે, જેમાંથી એક મુનીશ ગુર્જર સસ્પેન્ડ થઈ ગયા છે. મહાપાલિકામાં ભાજપની પાસે બેતાલીસ કોર્પોરેટર હતા, પરંતુ બે અપક્ષ ઉપરાંત નવ કોંગ્રેસી કોર્પોરેટરો ભાજપમાં જોડાઈ ગયા. આમ ભાજપ પાસે ત્રેપન કોર્પોરેટરનું સમર્થન છે. Bureau report, G S T V.